Eicher 485 485. Hydromatic. Recaro engine, bonnet, પંખા અને વ્હીલ પ્લેટોમાં ટચિંગ કલર કરેલ છે. બોડી લાઇન આખી ઓરિજિનલ કંપની કલર અને કંપની ફિટિંગમાં. રજવાડી છત્રી નવી, ટાયર રિમોટ નવા એપોલોના 14/9/28ના, 14/9/28ના એપોલોના ટાયર રિમોટ નવા, મોટા ટાયર, નાના ટાયર એપોલોના આખા, એ રિમોટ નથી, નવા ટાયર છે આખા. બેટરી નવી છે, વાયરિંગ બધું કમ્પ્લીટ ચાલુ છે. ડેશબોર્ડ, કાંટા મીટર બધા ચાલુ છે, પણ એ તૂટેલ છે ને ધૂળ ગરી ગઈ છે અંદર, અંદર માટી ઉડેલી છે. કંપની ફિટિંગ એન્જિન છે. એન્જિનમાં ગેસ વરાળ બિલકુલ આવતું નથી. ગેર ઠાઠું, હાઇડ્રોલિકમાં ફૂલ જવાબદારી.
હાઇડ્રોલિક એકદમ ઈશારે કામ આપે અને બે લીપું કમ્પ્લીટ ચાલુ છે. બે લીપ કમ્પ્લીટ ચાલુ. પ્લાવનો વાલ સાથે આપેલો છે. પીટીઓ કમ્પ્લીટ ચાલુ છે. ગેર ઠાઠું, હાઇડ્રોલિકમાં કોઈ પણ વસ્તુનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર આપવાનું છે. GJ 24 B 8802 નંબરનું ટ્રેક્ટર છે. જે કન્ડિશનમાં તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એ જ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ગામ પ્રોપર અમરેલી. રૂબરૂ સ્થળ ઉપર આવીને હાકી તપાસી ચેક કરી લેવાની છૂટ. વધુ માહિતી માટે અમારો સંપર્ક કરો. જય દ્વારકાધીશ.